સમગ્ર વિશ્વમાં ગણપતિ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, તો મહુવા શહેરના કેબિન ચોક સ્થિત મારુતિ નંદન ગ્રુપ દ્વારા પણ ભવ્ય ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દરબારગઢના રાજાને પ્રસ્થાપિત કરવામાં આવ્યા હતા અને તે અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યા હતા. તો ગઈકાલ રાત્રિના શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર વિશ્વમાં વિઘ્નહર્તા દેવનો ઉત્સવ ઉત્સાહથી ઉજવાઈ રહ્યો છે. આજે વિઘ્નહર્તાને વિસર્જિત કરવાની તૈયારી ચાલી રહી છે, ત્યારે લોકો અશ્રુભીની આંખે બપ્પાને કહી રહ્યા છે કે જલ્દીથી ફરી પાછા આવો અને અમને આનંદ ઉત્સાહ સાથે જીવનમાં ખુશી મળે તેવા ઉત્સવો ઉજવવાની પ્રેરણા આપો. મહુવા શહેરના મારુતિ નંદન ગ્રુપ દ્વારા વર્ષોથી પરંપરાગત રીતે ગણેશ ઉત્સવની ઉજવણી થઈ રહી છે અને અહીંના મિત્ર મંડળ દ્વારા દરબારગઢના રાજાને રીઝવવા નિત નવા ધાર્મિક કાર્યક્રમોના આયોજન થઈ રહ્યા છે, જેમાં મહાપૂજા, મહાઆરતી, વિવિધ સ્પર્ધાઓ, તો ગઈકાલે અંતિમ દિવસે 56 ભોગના અન્નકૂટ ગણેશજીને પ્રસાદી રૂપે અર્પણ કરવામાં આવ્યા હતા. તો વિસર્જનના અંતિમ દિવસે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું પણ સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. મારુતિ નંદન ગ્રુપના દરેક સભ્યો, દરેક યુવાનોની અથાગ મહેનતથી, અથાગ ધાર્મિક પરિશ્રમથી આનંદ ઉત્સાહ સાથે ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
મારુતિ નંદન ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં દર વર્ષે આવે છે. આ વર્ષે પણ અમે એવી જ રીતે આયોજન કરેલ છે. ખૂબ સારા દર્શન માટે અમે તમતોડ મહેનત કરીએ છીએ ને સારા દર્શન લોકોને અમે કરાવીએ છીએ. અમને અહીં આજુબાજુના વેપારીઓનો, સોની બજાર, જૈન દેરાસર, આવી રીતે અનેક આજુબાજુના લોકોનો અમને ખૂબ સહકાર છે, ખૂબ એટલે ખૂબ સહકાર છે. અને આવી જ રીતે અમે ગણેશ ઉત્સવના દર્શન અમે અલગ અલગ પ્રકારના દર વર્ષેની જેમ આ વર્ષે પણ અમે કરાવીએ છીએ.
અને આ ગણેશ ઉત્સવ છે, એમાં તમે ક્યાં ક્યાં કાર્યક્રમ કર્યા અત્યાર સુધીમાં?
આ ગણેશ ઉત્સવ અત્યાર સુધીમાં અમે રંગોલીના કાર્યક્રમ કર્યા છે, પછી દીપમાળા, દીપ પ્રાગટ્યના કર્યા છે, પછી આરતી, એક આરતીનું આયોજન રાખેલું હતું. પછી પાછું તમને કહું કે અમે ઓલા ફૂલના ડેકોરેશનના દર્શન કરાયા. પછી આવી જ રીતે અમે અલગ અલગ પ્રકારના 3થી 4 બને ત્યાં લગીને અમે વધારે પડતા દર્શન કરાવીએ છીએ.
આજે એનો કાર્યક્રમ હતો? આજે
આજે અમે અણકોટ મહા અણકોટનો અમે આયોજન કરેલ છે, જે ભાવિક લોકો નિહાળી રહ્યા છે અને ખૂબ ભીડમાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ને સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન દર વર્ષેની જેમ આ વર્ષે પણ અમે કરેલ છે અને લોકોને અમે સત્યનારાયણ ભગવાનનો શેરો બધાને પીરસીએ છીએ અને આનંદથી આપીએ છીએ અને લોકો એનો આનંદ લે છે અને લોકો અમારે ત્યાં આવે છે. તેમ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.